વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. સંતોના ઉપદેશ, મહાપુરુષોના ઉપદેશ અને વચનો ઘણી વખત આપણે વાંચીએ, વિચારીએ, સાંભળીએ ત્યારે આપણને મનમાં એમ પણ થાય કે સંતો આવા કટુ વચન કેમ કહેતા હશે ઉપદેશમાં, આપણી જાટકણી કેમ કાઢતા હશે, આપણને ખોટું લાગે એવું પ્રકારનું કેમ બોલતા હશે. પરંતુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને શાસ્ત્રો અને સંતોના જીવન જોવામાં આવે તો આપણે સાંભળતા આવ્યા છીએ અને વાસ્તવિકતા છે કે સંતોનું હૃદય અતિ દયાળુ છે, અતિ કૃપાળુ છે, માયાળુ છે. જીવ પ્રાણી માત્રના પ્રત્યે એમને આત્મીયતા છે, વાત્સલ્ય ભાવ છે. કેમે કરીને જીવ ભગવાનના માર્ગે ચાલે, સ્વભાવ પ્રકૃતિ દોષોને છોડે અને સુખનો માર્ગ અપનાવે, દુઃખના માર્ગનો ત્યાગ કરે, આવી એક ભદ્ર ભાવના, પરમ હિતકારીપણાની ભાવના રાખીને સંતો ઘણી વખત આપણને કટુ વચન કહેતા હોય છે. ગઈકાલે આપણે ચોસઠ પદીમાં એક પદ એવું સાંભળ્યું કે જે દરરોજ વાંચવા જેવું છે, સાંભળવા જેવું છે, ગાવા જેવું છે, વિચારવા જેવું છે અને એનો રહસ્ય અભિપ્રાય અને સિદ્ધાંત આપણા જીવનની અંદર ઉતારવા જેવો છે.
કેટલાક શબ્દો આપણને એવા લાગે કે સ્વામી આવું કેમ કહે છે, પરંતુ સંત છે એ માતા સમાન છે. નિષ્કુળાનંદ સ્વામી પોતાના બીજા એક કીર્તનની અંદર ગાયું છે કે સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત, દયા રહી છે એના દિલમાં નથી ઘટમાં ઘાત. જેમ જનનીને હૈયે હેત છે, સદા સૂતને સાથ, સદા સૂતને સાથ, અરોગી કરવા અર્ભકને, પાયે કડવે રાક્વાથ, પાયે કડવે રાક્વાથ, સંત વિનારે સાચી કોણ કહે. જેમ ભમરી ભરે ભારે ચટકો, પલટવા ઈયળનું અંગ, પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે, આપવા આપણો રંગ, આપવા આપણો રંગ, સંત વિનારે સાચી કોણ કહે. સારા સુખની વાત, સારા સુખની વાત, દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત, નથી ઘટમાં ઘાત, સંત વિનારે સાચી કોણ કહે. જેમ જનનીને હૈયે હેત છે, સદા સૂતને સાથ, પોતાના બાળકની સાથે, સંતાનની સાથે માતાને આત્મીયતા છે, હેત છે, પ્રીત છે, વાત્સલ્ય ભાવ છે, કરુણા ને દયા છે, અને એને એવી પ્રકારની વિશુદ્ધ ભાવના છે કે મારો બાળક તંદુરસ્ત બને, નિરોગી બને, એના શરીરની અંદર કોઈ પણ પ્રકારના રોગ ન રહે અને એનું શરીર તાંબા જેવું બની જાય, એટલા માટે બાળાવસ્થાની અંદર માતા પોતાના બાળકને કડું કડિયાતું પાય. અને કડવું પીવાનું અને કડવું સાંભળવાનું કોઈને ગમતું નથી. બાળક નાનું છે, માતા કડું કડિયાતું ચમચીમાં લઈને બાળકનું મોઢું પકડીને બળજબરી કરીને પણ એના મોઢાની અંદર આ ઔષધ પાય છે. ઘણી વખત મોઢામાંથી બહાર પણ કાઢી નાખે, પણ પરાણે પાય છે. આ તો સારું છે બાળક પોતે બોલતા નથી શીખ્યું, બાકી મનમાં મનમાં એ બાળક વિચાર કરતું હશે કે આ મને આવું કડવું પાવાવાળી કોણ ડાકણ જેવી બાઈ છે, અને કોઈ દયા નથી, કોઈ દયા નથી, કોઈ નિર્દય, કેટલી નિર્દય છે, કેટલી નિષ્ઠુર છે. અને કોઈ વખત ગાળો પણ કદાચ દેતું હશે, પણ માતા એ બાળકના માટે પરમ કલ્યાણકારી છે, પરમ હિતકારી છે, પરમ લાભદાયી છે. એમ સંતો પણ આપણને ઘણી વખત ટકોર કરે, વઢે, ટોકે, એ આપણા ભલા માટે છે, આપણા રૂડા માટે છે. અને એવા શબ્દોને એ ધારી શકે, વિચારી શકે, સાંભળી શકે અને જીવનમાં વર્તનમાં ઉતારી શકે, એ માલખા અક્ષરધામનો અધિકારી બની જાય, એ ભક્તપણાની પંક્તિમાં આવી જાય, સંતપણાની પંક્તિમાં આવી જાય અને એના સ્વભાવ માત્ર ટળી જાય. ઘણી વખત ટકોર કરી છે, ઘણી વખત ટકોર કરી છે. મહારાજે પણ ટકોર કરી છે, સંતોએ પણ ટકોર કરી છે. આપણને ટકોર કરતા આવ્યા છે કારણ કે આપણે મોહ નિદ્રામાં એવા સૂતા છીએ, આપણને જગાડવા છે, આપણા આત્માને ઢંઢોળવો છે, આપણને અંતરદ્રષ્ટિ કરાવવી છે. એટલા માટે પુનઃ પુનઃ ભગવાન સ્વામિનારાયણે પણ સંતોને, હરિભક્તોને ટોક્યા છે, જાણપણું આપ્યું છે. અને જાણપણું એટલા માટે આપે છે કે આપણે સન્માર્ગે વળીએ, આપણી ભૂલને જાણીએ, ભૂલને ટાળવાનો પ્રયત્ન કરીએ, આપણામાં સાચી મુમુક્ષુતા જાગે. તો નિષ્કુળાનંદ સ્વામી આ પદની અંદર એટલા માટે ગાઈ રહ્યા છે. આજે આપણે બાવીસમા પદમાં પ્રવેશ કરી રહ્યા છીએ. મોટા થવાનો મનમાં રે દિલમાં ઘણો દોઢ.
સત્સંગમાં આપણે નાના થવા માટે આવ્યા છીએ. સત્સંગમાં આપણે દાસ થવા માટે, ભક્ત થવા માટે, સેવક થવા માટે, ભગવાનના વાલા થવા માટે આવ્યા છીએ. પણ જેમ જેમ સત્સંગ કરતા જઈએ કરતા જઈએ તેમ તેમ અહંકારનો બિલાડો, હુંકારનો બિલાડો એટલો મોટો થતો જાય છે, આપણને ખ્યાલ નથી આવતો. મોટા થવાનું મન મારે, દિલમાં ઘણો દોઢ, તેવા ગુણ નથી તન મારે, કાં કરે તું કોડ, તું તપાસી જોને તુજને રે. ઉતરી અંતર માય પછી ઈચ્છ જે થાવા પૂજ્યને રે. તેનું નથી કાંય કામ ક્રોધ વળી લોભ છે રે, લીએ છે તારી લાજ તેણે કરી અંતરે ક્ષોભ છે રે. જો વિચારી આજ ભૂંડા ઘાટ ઉઠે છે ભીતરે રે, જે ન કહેવાય બાર એ વાતનો તારે અંતરે રે. નથી નર વિચાર નથી ખોળ તો ખોટ માયની રે. દે છે બીજાને દોષ કહે નિષ્કુળાનંદ ન્યાયની રે. અમથો શો અફસોસ. મોટા થવાનું મનમાં રે, દિલમાં ઘણા દોઢ, એવા ગુણ નથી તનમાં રે, કાં કરે તું કોડ. મહારાજે ટકોર કરીને કહો કે જ્યારથી આપણે સત્સંગમાં આવ્યા છીએ ત્યારથી આપણે આપણું પોતાનું નામું લખી રાખવું. શરૂઆતમાં આપણામાં આટલો કામ હતો, ક્રોધ હતો, લોભ હતો, માન હતું, ઈર્ષા હતી, આવો સ્વભાવ હતો, આવા વ્યસનો હતા, એમાં કંઈ ઘટાડો થયો કે નથી થયો? બહુધા વિચાર કરવામાં આવે તો આ બાબતની અંદર આપણે બહુ જ કાચા, બહુ જ કાચા છીએ, બહુ જ કાચા છીએ. આપણે માળામાં વધારો કરીએ છીએ, પ્રદક્ષિણામાં વધારો કરીએ છીએ, દાન ધર્માદો કરવામાં પણ વધારો કરીએ છીએ, મંદિરે જઈએ છીએ, રવિવારની સભામાં જઈએ છીએ, બીજું ઘણું બધું આધ્યાત્મિક કાર્ય કરીએ છીએ, એમાં વધારો કરતા જ ગયા, કરતા જ ગયા, પરંતુ સાથે સાથે આપણા સ્વભાવ, પ્રકૃતિ અને દોષોની અંદર પણ વધારો થઈ જાય છે. એની પાછળનું કારણ કે એને ટાળવા માટેનો આપણને ક્યારેય વિચાર નથી આવતો, કે આપણને ખ્યાલ જ નથી હોતો કે આપણે નિર્વાસનિક થવું છે, નિર્માની થવું છે, નિર્દોષ થવું છે, નિર્દમ થવું છે, નિષ્કપટ થવું છે, બ્રહ્મરૂપ થવું છે, ગુણાતીત થવું છે, ભગવાનના વાલા ભક્ત થવું છે. આવો વિચાર જે ચોવીસે કલાક આપણા મનની અંદર રહેવો જોઈએ, જાગ્રત રહેવો જોઈએ, અખંડ ચિંતન થવું જોઈએ. એની જગ્યાએ આ બાબતની અંદર આપણે એકદમ સૂતેલા છીએ. સ્વભાવ વધતા જાય છે. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત એક રમૂજી દ્રષ્ટાંત આપીને સમજાવતા, એક નાના સરખા ગામની અંદર એક યુવાન હતો, એનું નામ હતું તો નાગરાજ. પરંતુ એનો સ્વભાવ એવો વિચિત્ર હતો, જે કોઈ મળે એની પાસે એવા ગપ્પા મારે, એવા ગપ્પા મારે, એ ગપ્પા કોઈ દિવસ સાંભળ્યા ન હોય એવા ગપ્પા મારે. અને ગપ્પા મારવાના સ્વભાવના કારણે ગામના માણસો એને નાગરાજ બોલાવવાનું મૂકી અને ગપ્પીદાસ નામ પાડી દીધું. અને કંઈ પણ કામ હોય તો એ ગપ્પીદાસ અહીંયા આવ, ગપ્પીદાસ તરીકે ઓળખાવા લાગ્યો. પછી આ ગપ્પીદાસે મનમાં વિચાર કર્યો કે આ બધા મારા મૂળ નામને ભૂલી ગયા, મને નાગરાજ તરીકે તો બોલાવતા નથી અને ગપ્પીદાસ તરીકે બોલાવે છે. એવો વિચાર જાગ્યો કે ગામનો ત્યાગ કરી અને ચાલ્યો ગયો દૂર દૂર. અને છ મહિના પછી પોતે પાછો આવ્યો. એણે નક્કી કર્યું કે ગમે તેમ થાય પરંતુ મારે મારું મૂળ નામ લાવવું અને મારે આ ગપ્પીદાસ નામ પાડવું છે, ભૂસાવી નાખવું છે. જ્યારે છ મહિના પછી પાછો આવ્યો ત્યારે ગામના માણસોએ પૂછ્યું, ગપ્પીદાસ તું ક્યાં ગયો હતો? અને ગપ્પીદાસે વાત માંડી. ગપ્પીદાસે કહ્યું કે મારો જે ગપ્પા મારવાનો સ્વભાવ હતો એ છોડવા માટે ગયો હતો. કે ક્યાં ગયો તો વાત તો કર. ગપ્પીદાસે કહ્યું કે છ મહિના પહેલા હું સવારના અહીંથી ચાલતો ચાલતો ગયો, પછી ઉતાવળો ચાલવા માંડ્યો, પછી દોડવા માંડ્યો અને પછી એટલી સ્પીડથી દોડવા માંડ્યો કે એરોપ્લેનની સ્પીડમાં દોડવા માંડ્યો. માઇલોના માઇલો દૂર નીકળી ગયો. અને પછી ચાલતો ચાલતો જતો હતો, રસ્તામાં એક ગાઢ ભયંકર જંગલ આવ્યું અને જંગલના મધ્યભાગની અંદરથી પસાર થતો હતો. મેં મારી નજરની સામે એક ભયંકર સિંહ જોયો. મને જોતાની સાથે એને ભયંકર ગર્જના કરી અને હું તો ડરી ગયો.
મને થયું કે હમણાં મારી પાસે આવી મને ફાડી ખાશે. ગપ્પીદાસે કહ્યું કે પછી તો હું એનાથી બચવા માટે માંડ્યો દોડવા. હું આગળ અને સિંહ પાછળ, હું પણ દોડું ને સિંહ પણ દોડે, અને મારા વચ્ચે અને સિંહના વચ્ચે માત્ર દસ ફૂટનું અંતર હતું. મેં પાછું વાળીને જોયું કે હમણાં સિંહ છલાંગ મારી મને પકડી, બોચીમાં પકડી મારી નાખશે, ખાઈ જશે. એનાથી બચવા માટે ત્યાં આગળ બન્યું એવું કે એક મોટું ચણાનું ઝાડ હતું, અને ચણાનું ઝાડ તો બરાબર પાંચ હજાર ફૂટ ઊંચું હતું. અને ચણાના ઝાડ ઉપર હું ચડી ગયો અને સિંહ પછી ચણાના ઝાડની આજુબાજુ આંટા મારવા માંડ્યો, ગર્જના કરવા માંડ્યો, અને એકદમ હું તો ઉપરની ડાળી સુધી પહોંચી ગયો. સિંહ તો ઉપર આવી શકે નહીં, પણ પછી તો સિંહે એવી ભયંકર ગર્જના કરી અને એ ગર્જનાની અંદર આખું વન ગાજી ઉઠ્યું. અને એ ગર્જના સાંભળતાની સાથે મારાથી રહેવાયું નહીં, છૂસું થઈ ગયો, એટલો બધો ડરી ગયો, ગભરાઈ ગયો, અને મૂતરની ધાર થવા માંડી નીચે. અને મૂતરની ધાર જ્યાં નીચે પહોંચી તો એ સિંહે પછી મૂતરની ધારે ધારે ઉપર ચડવાનું ચાલુ કર્યું અને મૂતરની ધાર પકડીને ઉપર સુધી આવતો હતો. જ્યાં અધવચ્ચે પહોંચ્યો અને તે વખતે મને મનમાં એમ થયું કે હમણાં મને આવીને મારી નાખશે, એટલે મેં મૂતર કરવાનું બંધ કરી દીધું અને સિંહ ધબાક કરતો નીચે પડ્યો અને મરી ગયો. અને ત્યાર પછી હું ત્યાંથી નીચે ઉતરી અને પાછો અહીં આગળ આવ્યો. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા હતા કે ગપ્પા મૂકવા ગયો હતો કે ગપ્પા વધારવા ગયો હતો? એમ આપણે સત્સંગની અંદર, મંદિરની અંદર આવીએ છીએ, સાધુ થઈએ છીએ, હરિભક્ત થઈએ છીએ, સ્વભાવને મૂકવા માટે, દોષોને ટાળવા માટે, દેહાભિમાનથી મુક્ત થવા માટે, ગુણાતીત થવા માટે, બ્રહ્મરૂપ થવા માટે આપણે અહીંયા આવીએ છીએ. પરંતુ આપણને જાણપણું ન હોવાના કારણે આપણા સ્વભાવની અંદર અભિવૃદ્ધિ થાય છે, અહંકારમાં અભિવૃદ્ધિ થાય છે અને આપણને ખ્યાલ જ નથી આવતો. એટલા માટે અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે મોટા થવાનું મનમાં રે દિલમાં ઘણા દોઢ, એવા ગુણ નથી તનમાં રે કાં કરે તું કોડ. તું તપાસી જોને તુજને રે ઉતરી અંતરમાય, પછી ઈચ્છજે થાવા પૂજન રે તેનું નથી કાંઈ. ખરેખર જે સાચા મુમુક્ષુ છે, જેને ધ્યેયની સામે નજર મંડાયેલી છે, એ હંમેશા માટે કોઈ પણ નાની મોટી સેવાનું કાર્ય કરે, ભક્તિ કરે, સત્સંગ કરે, પ્રવચન કરે, પારાયણ કરે, હંમેશા માટે નિર્માનીપણે, નિષ્કપટ ભાવે, નિર્દમ ભાવે પડદા પાછળ રહીને કાર્ય કરતા હોય છે. આપણા સંસ્થાની અંદર એવા સંતો છે, એવા હરિભક્તો છે, ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજની કૃપાના કારણે એવા નિર્માનીપણે, એવા દાસ ભાવે સેવા ભક્તિ કરે છે. આપણે સૌ સદગુરુ ઈશ્વરચરણ સ્વામીને જાણીએ છીએ. વર્ષો સુધી એમની સાથે રહેવાનો યોગ પ્રાપ્ત થયો છે. હું જાણું છું, નજીકથી જાણ્યા છે, પીછાણ્યા છે કે આપણને ખ્યાલ છે કે બીએપી સંસ્થાના પોતે કન્વીનર છે અને સંસ્થાની તમામ પ્રકૃતિ પ્રવૃત્તિની અંદર એમનો સહયોગ છે, એમનું માર્ગદર્શન છે. એ પછી મંદિર બાંધવાનું કામ હોય, અક્ષરધામ દિલ્હીનું અક્ષરધામ હોય, ગાંધીનગરનું અક્ષરધામ હોય, ન્યૂજર્સીનું અક્ષરધામ હોય, બીજા નાના મોટા મંદિરો હોય, મૂર્તિ હોય, સંગીત ક્ષેત્રમાં હોય, સંસ્કૃત ક્ષેત્રમાં હોય, ત્યાર પછી ગૌશાળાનું હોય, કંઈ પણ નાનું મોટું, એ તમામની અંદર પોતે ઇન્વોલ્વ થયેલા હોય છે, માર્ગદર્શન હોય છે, મોટા મોટી સેવા હોય છે. યોગીજી મહારાજના એક એક સંકલ્પને પકડી પકડીને તેમણે પૂરા કર્યા, પરંતુ કોઈ દિવસે પોતે સ્ટેજ ઉપર નથી આવ્યા, પડદા પાછળ રહીને સેવા કરતા આવ્યા છે. અને બીજા નાના નાના સંતો આપણે કદાચ એને નામથી ઓળખતા હોઈએ, પરંતુ આપણે ક્યારેય પણ એમને સ્ટેજ ઉપર જોયા નથી, એવા પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી અને પૂજ્ય ભક્તિનંદન સ્વામી, બહુ નાની ઉંમરના. આપ સૌને જાણીને આશ્ચર્ય થશે કે આટલી નાની ઉંમરના સંતે દિલ્હીના અક્ષરધામનું પ્લાનિંગ કરેલું છે. માત્ર પાંચ કે છ ચોપડી ભણીને આવેલા સંત યોગીજી મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની શું કૃપા દ્રષ્ટિ એમના ઉપર થઈ છે. આજે સ્વામિનારાયણ પ્રકાશનું સંચાલન પોતે કરી રહ્યા છે પ્રિન્ટિંગ પ્રેસમાં. કેવી ભવ્ય દિવ્ય સેવા કરી રહ્યા છે, પણ ક્યારેય પણ એ પોતે આગળ આવવાનો પ્રયત્ન એમણે કર્યો નથી, પડદા પાછળ રહીને જ સેવા કરતા આવ્યા છે. અને આ બંને સંતોના ગુણગાન ગાયા પછી કહેવાનું મન થાય, મને આનંદ અને ગૌરવ થાય છે કે પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી અને પૂજ્ય ભક્તિનંદન સ્વામી મારા વિદ્યાર્થી, મારી પાસે સંસ્કૃતનો અભ્યાસ શરૂઆતના વર્ષોમાં કરતા હતા.
એવી જ રીતે હરિભક્તોની અંદર હર્ષદભાઈ ચાવડા લો, દિલીપભાઈ પટેલ લો, આવા મહાન મુક્તો છે કે આપણને ખબર ના પડે પોતાના સદગુણોને, પોતાની સેવાને, પોતાની ભક્તિને, પોતાના નિયમ ધર્મની દ્રઢતાને હંમેશા માટે ઢાંકીને વર્તતા હોય છે. આ છે આધ્યાત્મિકતા છે. ખરેખર સાચા ભક્ત હોય, સાચા મુમુક્ષુ હોય, સાચા સાધક હોય, એ હંમેશના માટે પોતે નાનામાં નાના થઈને, દાસના દાસ બનીને, સેવકના સેવક બનીને, ગુલામના ગુલામ બનીને સત્સંગની અંદર સેવા ભક્તિ કરતા હોય છે. એટલે આપણે સૌ હંમેશા માટે આ એક નિશાન રાખીએ કે આપણે અહીંયા મોટા થવા માટે નહીં, પણ ભગવાનના નાનામાં નાના ભક્ત થવા માટે, સેવક થવા માટે, ગુણાતીત થવા માટે આવ્યા છીએ. એવા વિચાર સાથે, અનુસંધાન સાથે, જાણપણું રાખીને, અંતર્દ્રષ્ટિ કરીને જેટલી થાય એટલી સેવા સાચા ભાવે કરીને કરવામાં આવે તો આપણે ધ્યેય સુધી પહોંચી શકીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ, સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.